ડભોઇ તાલુકાના અકોટી ગામે ધોરણ 1થી 8ના વર્ગ શિક્ષણ ચાલતું હતું. વધુ અભ્યાસ માટે ડભોઇ અને ચાંદોદ બાળકોને અભ્યાસ અર્થે જવું પડતું હતું. આ અંગે ગામ લોકોને રજૂઆત ધારાસભ્યને કરતા સરકાર પાસે ઉચ્ચતર માધ્યમિક શાળા ફાળવવામાં આવે તેવી માંગણી કરાઈ. આ અંગે સરકારે ગુજરાતમાં 165 શાળાઓને માધ્યમિક મંજૂરી સાથે વડોદરા જિલ્લામાં ચાર શાળાઓ પૈકી ડભોઇ તાલુકાના અકોટી ગામે આવેલી પ્રાથમિક શાળાને ઉચ્ચતર માધ્યમિક શાળાનો દરજ્જો આપી ધોરણ 9 અને આવતા વર્ષે ધોરણ 12 સુધી શરૂઆત કરવામાં આવશે. આ અંગે ડભોઇ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાના હસ્તે અકોટી ગામે ચાલુ સત્ર માટે ધોરણ 9ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી પ્રવેશ કરાવ્યો, ત્યારે ગામ લોકોમાં કોઈ મોટા તહેવાર હોય તેવી ખુશીનો માહોલ સર્જાયો. ધારાસભ્યએ જણાવ્યું કે હવે બાળકોને ડભોઈને ચાંદોદ સુધી અભ્યાસ માટે બાળકોને નહીં જવું પડે અને આગામી સમયમાં ધોરણ 12 સુધીના અભ્યાસ પણ અકોટી ગામની શાળામાં શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું.
ડભોઇ તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઇ અને ચાણોદ સુધી અભ્યાસ માટે જવું પડતું હતું. સરકારે જે હમણાં 162 જેટલી શાળાઓને મંજૂરીઓ આપી, વડોદરા જિલ્લામાં ચાર માધ્યમિક શાળાને મંજૂરી આપી, એમાંની એક ડભોઇ તાલુકાની અકોટી, આજે એનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજથી શાળામાં બાળકો ધોરણ 9માં અભ્યાસ કરતા થવાના છે. આવતા વખતે 10મું ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા 12 ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે. જ્યારે હું 2017માં ઇલેક્શન લડવા આવ્યો ત્યારથી અહીંના લોકોની આ એક જ માંગણી હતી કે અમને માધ્યમિક શાળા આપો, જેથી અમારા બાળકોને અભ્યાસ અર્થે બહાર ના જવું પડે. આજે એમની લાગણીને માંગણી પૂરી થઈ છે. હું એમના પ્રતિનિધિ તરીકે સરકારનો પણ આભાર માનું છું અને અકોટી અને આજુબાજુના ગામોના તમામ નાગરિકોને અભિનંદન પણ પાઠવું છું.